વિધાનસભા સુધી પહોંચાડવાનો રસ્તો આપ્યો અને એ જે સાવજ ડણક છે જય ગોપાલ બધા મજામાં ધીમી ધીમી આ છે ભાઈ બધા મજામાં સૌથી પહેલા તો આજે આ ખેડૂત પશુપાલક મહાપંચાયત ની અંદર પધારેલા સાબરકાંઠા અરવલ્લી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામડામાંથી દૂર દૂર થી પધારેલા આપ સૌ ખેડૂતો પશુપાલકો આગેવાનશ્રીઓ વિવિધ દૂધ ઉત્પાદક મંડળીના આગેવાનશ્રીઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો બધાયનું હું બે હાથ જોડીને ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌને પ્રણામ કરું છું મંચ ઉપર ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના માનની પ્રભારી ગોપાલ રાય સાહેબ અને આમ આદમી પાર્ટીને નેતૃત્વ આપી રહ્યા છે એવા અમારા સૌના આગેવાન ગુજરાતના ખેડૂત નેતા માનની ઈસુદાનભાઈ ગઢવી હેમંતભાઈ ખવા અમારા ધારાસભ્ય અને મંચ ઉપર ઉપસ્થિત તમામ અમારા નેતાગણ દોસ્તો આજે આપણે અહીંયા ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એ એક રીતે દુર્ભાગ્યની બાબત છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે ક્યાંક રેલી કરવી પડે ક્યાંક જનસભા કરવી પડે આપણી માંગણી તો માન્ય રાખે નહીં ઉપરથી આપણને માર મારે એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય આપણી પરિસ્થિતિ બદલાઈ નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે છે ગામડાઓનો બનેલો દેશ છે ગામડાના બનેલા દેશમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે ધરણા કરવા પડે પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે એનાથી મોટો અને દુર્ભાગ્યનો વિષય હોય શું દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા ભારતમાં જ શું તકલીફ છે આપણા દેશમાં આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસ આપણે આંદોલન કરવા પડે અને એક મુદ્દો હોય તો બરાબર છે હજારો મુદ્દાઓ હજારો સમસ્યાઓથી આપણું જીવન ઘેરાઈ ગયું છે દોસ્તો મિત્રો મારે આજે તમને આ દૂધ બાબતે વાત કરવી છે કેમ કે દૂધ જે છે આપણા ભારતની પરંપરામાં આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી આપણી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે આપણી આસ્થા જોડાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવા જાતા

ગામડાના વ્યક્તિઓ પાસે આવકનું સાધન છે શું સૂકી ખેતી પાણી ઓછું થોડું ઘણું ચોમાસામાં ભગવાન ભરોસે વરસાદ આવે અને જેટલો વરસાદ આવે એમાં થોડું ઘણું પાકે પછી બાર મહિના જીવવાનું સેના આધારે કોઈ ઉદ્યોગ નહીં કોઈ રોજગાર નહીં અને એટલા માટે આપણા જેવા માણસોને રોજગારીનો એક આધાર પશુપાલન છે કે ઘરે બે પાંચ દસ ભેંસો કે ગાયો રાખે થોડું ઘણું દૂધ ઉત્પાદન થાય ડેરીમાં ભરે ચાર પૈસા ભાજપે બે નંબર ની કમાણી કરવાનો ધંધો બનાવી દીધો દોસ્તો મારે આજે સાવર ડેરી ની સ્થાપનામાં મહત્વનો ફાળો ભજવનાર ભૂરાભાઈ પટેલ ને યાદ કરવા છે બનાસ ડેરી ની અંદર ગલબાભાઈ પટેલ કે કેવા કેવા આગેવાન હતા કે જેણે પોતાનું જીવન આખું હોમી દીધું કે આ મલકના પશુપાલકો આ મલકના ખેડૂતો એ દૂધ ઉત્પાદન કરી અને સક્ષમ અને સમૃદ્ધ બનવા જોઈએ એક જમાનામાં ભૂરાભાઈ એક જમાનામાં ગલબાભાઈ ને આ કયો જમાનો આવ્યો કે દૂધનો ભાવ ફેર માંગવા જાઓ અને ધોકા મારે છે આંસુ ગેસના ગોળા છોડે છે ખેડૂતોને બેમોત મારે છે દોસ્તો ભૂલ માત્ર ભાજપ સરકારની છે એવું નથી આપણે આપણો આત્મા જગાડવો પડશે કે આપણી ઉપર આટલા જુલમ થાય છે અત્યાચાર થાય છે આપણી ઉપર ખોટું થાય છે અને છતાંય ચૂંટણીમાં આપણાથી ભાજપનું બટન કેમ્પ દબાઈ જાય છે હજારો લોકો પાંચ વર્ષ સુધી ફરિયાદો કરે છે ખેડૂત હોય યુવાન હોય મહિલા હોય વંચિત વર્ગના માણસ હોય શહેરોના હોય ગામડાના હોય હજારો પ્રશ્નો પાંચ વર્ષ સુધી પૂછે

કોઈ ન્યાયતંત્ર એફઆઈઆર ને જામીન બામીનનો કોઈ મતલબ નથી રહેતો એક માણસના જીવનનું બલિદાન એક કરોડો કરોડો આંખ આંખ હોવું જોઈએ ન ઉઘડે તો કોર્ટ કચેરી સરકાર ફરકાર કોઈ મતલબ વગરની વાત છે જો એક માણસની શહીદી પછી આપણે જાગીએ નહીં મિત્રો હું ખેડૂતના દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે તમારા નાના દીકરા તરીકે વિનંતી કરું છું કે મનને ઢંઢોળો પોતાની જાતને ઢોળો હાથમાં જગાડવાનું કામ કરો કે ગુજરાતમાં જે સરકાર બેઠી છે ભાજપના માણસો બેઠા છે શું એ યોગ્ય કરી રહ્યા છે શું એ વ્યાજબી છે તમે વિચારો કે હું એ ગામડામાં મોટો થયો છું આપણી માતાઓ આપણી દીકરીઓ આપણી ખવાર ખવારમાં વહેલા ચાર પાંચ વાગ્યે જાગે ઢોરને નીણ નાખવી ખાણ નાખવું સમયસર પાણી પાવું એ બીમાર છે કે નહીં એનું ધ્યાન રાખવું બેનો દીકરીઓ મહેનત કરે કરે આટલી મજૂરી બે પાંચ દસ લીટર દૂધ નું ઉત્પાદન બહેનો કરે એને બહેણીમાં ભરીને આપવા જાય એના પ્રત્યે કોઈને સંવેદનશીલતા નથી કે આપડી બેન કેટલી મહેનત મજૂરી કરીને દૂધ ઉત્પાદન કરે બધાયને ગરીબ માણસે ઉત્પાદન કરેલા દૂધ કમાઈ લેવું છે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય આખા ગુજરાતના દૂધ સંઘ આખરે તો અમૂલમાં દૂધ આપે છે આ ફેડરેશનમાં દૂધ આપે છે વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે કેમ કે ફેડરેશન એક જિલ્લાને વધારે એક જિલ્લાને ઓછો નહીં આપી શકે ફેડરેશનનો ભાવ સમાન હોય છે પણ જિલ્લા સંઘમાં ક્યાંક ફેટનો ભાવ આઠ રૂપિયા ક્યાંક નવ રૂપિયા ક્યાંક સાત રૂપિયા તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે હું આજે આ મંચ ઉપરથી ખુલ્લે આમ જાહેર માં કહું છું કે આપણી બહેનો એ વહેલા જાગીને સવારના ચાર વાગ્યા થી રાતના દસ વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લિટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે એ દૂધના પૈસા માંથી સી આર પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં સીઆર પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી ધાક ધમકી કરી મોટા મોટા હોદ્દાઓ અપાવવાની લાલચ આપી સહકારના પૈસાથી જમીનો લીધી સહકારના પૈસાથી કમલમ બન્યા એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે જાઓ ધોકા મારવા ભાઈઓને દોસ્તો આપણા દૂધના પૈસે બનેલા કમલમમાં બેઠેલો માણસ આપણા વિરુદ્ધમાં વર્તન કરે છે ફેડરેશન દ્વારા તમામ જિલ્લા સંઘોને સરખો ભાવ ચૂકવવામાં આવે છતાંય નીચે ખેડૂતનેનો લાભ નથી મળતો દોસ્તો સહકાર એટલે શું જે દિવસે ત્રિભુવનદાસ પટેલ વર્ગીસ કુરિયન આવા આગેવાનો એ ગુજરાત અંદર સહકાર ક્ષેત્રની સ્થાપના કરી ત્યારે એનું પહેલું સૂત્ર યાદ કરો નહીં નફો નહીં નુકસાન એવી રીતે ચાલતી વ્યવસ્થા એટલે સહકાર વ્યવસ્થા મારી વાત સાચી છે કે ખોટી નહી નફો નહી નુકસાન એનું નામ સહકાર આજ શું થયું છે ખેડૂતને નહીં નફો અને ભાજપને ને નહીં નુકસાન ભાજપને કાયમ નફો અને ખેડૂતને કાયમ નુકસાન એનું નામ સહકાર કરી નાખ્યું છે દોસ્તો જેના ઘરમાં એક બકરીનો હોય એ માણસ બેંકોના સંઘના ડિરેક્ટરો બનીને ફરે છે સંઘનો ચેરમેન આંગણે એક બકરીનો હોય એક ગાયનો હોય એક ગઝડી નો બાંધી હોય એવા માણસો ડિરેક્ટરો બની અને ખેડૂતોના દૂધનો વહીવટ કરી રહ્યા છે દોસ્તો આપણે આપણો હાથમાં જગાડવાનો છે એ લોકો ખોટા છે તો એમને સત્તામાં લાવે છે કોણ એ લોકો ચોર છે તો એને સત્તામાં કોણ લાવે છે મિત્રો મારે તમને વિનંતી કરવી છે કે આ સહકારી મંડળીમાં આ ડેરીમાં ભાવ ફેર કેમ નથી મળતો આપણી વાતને આગળ વધારતા હું તમને એવું જણાવી રહ્યો હતો કે સહકાર એટલે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે ચાલતી વ્યવસ્થા આ સહકારી વ્યવસ્થા જયારે બની ત્યારે એના પાયામાં એવો સિદ્ધાંત હતો સહકારી સંસ્થા નફો નહીં કરે અને ખેડૂતને ક્યારેય નુકસાન નહીં જવા દે એટલે નહીં નફો અને નુકસાન કોને પડે કે સંસ્થા કમાવા માટે નથી ફેડરેશન હોય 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 મંડળી ડેરી હોય એને નફો નથી કરવાનો અને એ સંસ્થા સાથે જોડાયેલા સભાસદ દૂધ ઉત્પાદક સભાસદ હોય કે ખેડૂત સભાસદ હોય એને ક્યારેય નુકસાન નથી જવા દેવાનું નહીં નફો નહી નુકસાનના ધોરણે ચાલુ થયેલી સહકારી સંસ્થા આખા ભારત દેશમાં એનો પાયો નખાયો ગુજરાતમાંથી અને આજ દુર્ભાગ્ય જુઓ કે ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રના મૂળિયા કાઢી નાખ્યા છે નખોદ કાઢી નાખે એવું કામ ભાજપ કરી રહ્યા છે દોસ્તો ગામડાના માણસ પાયા વિકલ્પ કેટલા છે કમાવાના ખેડૂત હોય તો સહકારી મંડળી અને એપીએમસી દૂધ ઉત્પાદક ખેડૂત હોય તો વિકલ્પ માટેના પૈસા ન હોય કોઈની પાસે પૈસા હોય તો પાણી ન હોય પાણી હોય તો બીજી વ્યવસ્થા ન હોય અને એટલા માટે ખેડૂત માટે બનેલી સહકારની બે સૌથી મોટી વ્યવસ્થા સહકારી ધિરાણ મંડળીઓ એપીએમસી માર્કેટ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના માધ્યમથી ચાલતા સંઘ અને ફેડરેશન દોસ્તો કાળી કમાણીનો ધંધો ભાજપે આ લોકો વર્ષોથી સત્તર હજાર ટકા ભાવ ફેર જેને આપણે નફો કે બોનસ કહીએ એ ચૂકવતા હતા આ વખતે નવ ટકા કેમ તો વ્યવસ્થાપક કમિટી જે છે ચેરમેનથી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ ઈ એવું કહે છે કે સંગમને બહુ નુકસાન જાય છે બહુ નુકસાન છે જારે જારે ખેડૂત માંગણી કરે પશુપાલક માંગણી કરે તો એમ કહેવામાં આવે કે સંગને નુકસાન છે સંગ ખોટમાં આલે છે ભઈ સંગ ખોટમાં જાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં કોક સારો માણસ આવશે સારો વૈવટ કરશે અને કમાણી કરતો સંગ બનાવશે પણ સંગને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું દોસ્તો એટલી હદે પૈસા કમાણા અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો વહીવટ કરતા હોય ખરેખર પશુપાલકના સમર્થનમાં કામ કરતા હોય સારી દાનત ને સારા ભાવથી કામ કરતા હોય તો ગુજરાતભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે

ભાજપની સભાનો ખર્ચો સંઘ દ્વારા કરવામાં આવે જમણવાર સંઘ દ્વારા નેતાઓને સ્વાગતા સંઘ દ્વારા અને હું પૂરી ગંભીરતા અને જવાબદારી સાથે કહું છું કે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે ચાર્ટર પ્લેનમાં આખું ગુજરાતમાં ફરી ફરીને ઉડતા હતા એ તમામ ચાર્ટર પ્લાન નો ખર્ચો અલગ અલગ જિલ્લાની સહકારી સંઘ દ્વારા કરવામાં આવ્યો દોસ્તો બાપાના પૈસા નથી આપણા બાપાના પૈસા જે આપણી માયું એ જે ઢોર પાછળ પશુઓ પાછળ જે મહેનત કરે એ પૈસાથી સી આર પાટીલ ચાર્ટર પ્લેનમાં ઉડે એનો ખર્ચો સંઘની અંદર ઉધારવામાં આવે સંઘની અંદર અલગ અલગ અનેક પ્રકારની ફાલતુ બિનજરૂરી જગ્યાઓ ઉભી કરે ઈ જગ્યા પર પોતાના ભાઈ ભત્રીજાઓની ભરતી કરે અને કરોડો રૂપિયાનો કારણ વગરનો પગાર આપણા પૈસા માંથી પોતાના ભાઈઓ ભત્રીજા ને કોઈને મેનેજર બનાવે ઇન્સ્પેક્ટર બનાવે સુપરવાઇઝર બનાવે પ્રોજેક્ટ એન્જિનિયર બનાવે આવી અનેક જગ્યાઓ બનાવે અંદર પછી એમાં ભરતી થાય પશુપાલકના છોકરાનો વારો ન આવે ભાજપના જે નેતાઓ હોય એના દીકરાઓ દીકરાની વહુઓ ભત્રીજાઓ સગાવાલાઓના નંબર લાગી જાય આ હું સાચી વાત કરું છું કે ખોટી સાચી વાત છે કે ખોટી દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે માત્ર એક જ પ્રશ્ન હોત તો કોઈ પ્રશ્ન નથી કઈ વાંધો નહીં જીવનમાં ભાજપના કારણે હજારો સમસ્યાઓ છે દૂધ ઉત્પાદન કરીને ઘરનું ગુજરાન ચલાવવાનું એ પૈસાથી ચોમાસામાં ખાતર દવા બિયારણ લાવીને ખેતી કરવાની જૂન મહિનામાં જે ભાવ ફેર આવે એ પૈસાથી દીકરાના શિક્ષણની ફી ભરવાની એ પૈસાથી ભાડું ભરવાનું એ પૈસાથી દવાખાના બિલ ચૂકવવાના અને એ જ પૈસા જયારે ભાવ ફેરના દેવાની વાત આવે તો સંઘ એવું કે અમારી પાસે પૈસા નથી નફો નથી કમાણી નથી મારી તો એવી માંગણી છે કે આપણે બધાએ આપણો આત્મા જગાડી અને ગુજરાતની ભાજપની સરકારને પૂછવાનું છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો પશુપાલકો માટે તમે સારો વહીવટ કરો છો

એને બહુ લાંબી લડાઈ આપવી પડશે દોસ્તો તમારે કમર કસી લેવાની છે મુઠ્ઠી લેવાની છે અને નક્કી કરવાનું છે કે હવે વિસાવદરવાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલીનો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ પાકલેટ ચોકલેટનો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાંડ ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમકે વચેટીયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મનને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ અમે દાણ ન દઈએ કોઈને આ દાણ ચોરો અત્યારે સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને ચારે બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતો એ જાગવાનું છે પશુપાલકો એ પોતાનો હાથમાં જગાડવાનો છે અને પોતાનું મન જાગે તો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે ઉપર દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો ઉપર જે એફઆઈઆર થઈ છે એ પાછી ખેંચવી જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો જોઈએ ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે ગુજરાતના પશુપાલકે ઓડિટ કરવાનું છે પોતાનો હાથમાં જગાડીને ઓડિટ કરો કે ગુજરાતની ભાજપની સરકારે ત્રીસ વર્ષની અંદર પશુપાલકોને આબાદ કર્યા કે બરબાદ કર્યા એ ઓડિટ તમારે કરવાનું છે મિત્રો પણ મારી છેલ્લી વિનંતી એટલી છે કે એફઆઈઆર પાછી લેવી જોઈએ શહીદોને ન્યાય મળવો જોઈએ ભાવ ફેર મળવો જોઈએ એ તો તત્કાલીન વાત છે ઉભા ઉભા થાય કે બે મહિને ચાર મહિને થાય મારી તો બધાને બે હાથ જોડીને પશુપાલકોને વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે અશોક ભાઈ નું બલિદાન અશોકભાઈ ના બલિદાન પછી એક એક પશુપાલકનો આત્મા જાગવો જોઈએ અને હવે પછી ગુજરાતમાં કોઈ ખેડૂત કે કોઈ પશુપાલક નો જીવ ન જાય એવી સરકાર બનાવવા માટે થઈને સૌએ આગળ આવવું પડશે દોસ્તો